તારીખ 6/3/2019ના દિવસે મહંત સ્વામી મહારાજ તિથલમાં બિરાજમાન હતા. સાંજે ગોષ્ઠી દરમિયાન પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી કહે કે તમે બાપા ગેજ ગામમાં આપની કથા સાંભળવાની ખૂબ શ્રદ્ધા, ઉત્સાહ અને પ્રેમના દર્શન થયા હતા. ત્યાં જ્ઞાન સત્ર હતું તો આપ બધા સેશનોમાં બેસતા સવારથી સાંજ ને પાછું એક પણ ઝોલું નહીં, એની એ જ વાતો હતી, છતાં બંને સત્રોમાં આપ બેઠા. તો સ્વામીશ્રી કહે, આગળ પણ ઘણીવાર સાંભળેલી, મને સાંભળવાનું ગમે, બોલાવાનું ગમે નહીં. નાનો બાળક બોલતો હોય તોય મને ગમે. સંતોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ સ્વામી, એની એ જ વાતો સાંભળવાનું ગમે? સ્વામીશ્રી કહે, યોગી બાપાએ ટેવ પાડેલી. વજુભાઈ નૈરોબીમાં બાળકોને પ્રેરણા કરે ને તે બધા નાના નાના લેખ લખે, પછી તે બધું કમ્પાઇલ એટલે કે સંકલન કરીને પુસ્તક જેવું બનાવે ને યોગી બાપાને મોકલે. યોગી બાપા તે ધ્યાનથી સાંભળે. એકવાર તે સાંભળતા હતા ત્યારે કોઈ હરિભક્ત આવ્યા, બહુ અર્જન્ટ કામ હશે, વાંચવાનું ચાલુ રહ્યું. તો વાત પૂરી થયા પછી યોગી બાપાએ રખાવ્યું કે રાખો, જ્યાંથી સાંભળવાનું બંધ થયું ત્યાંથી ફરી વાંચો. હવે શું એમાં? પણ આ જોઈને મને તે વખતે ટેવ પડી ગયેલી કે આ કોઈ નાના નથી, મુક્ત છે. પછીના દિવસોમાં પણ આ વાત નીકળતા કહે, મને સાંભળવું ગમે, નાના છે એટલે ટાળી દીધા એવું નહીં. સવારે મુખપાઠ રજૂ કરે છે ને એ કોઈ સાંભળતું નથી, બમ્પર જાય છે.